નમસ્કાર ખેડૂત મિત્રો, હું રાઘવાણી રાહુલ કોરોમંડલ ઇન્ટરનેશનલ વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે એક ડીલરની વિઝિટમાં આવ્યા છીએ, તો તેમની પાસેથી જ આપણે પરિચય મેળવશું કે તમારો પરિચય આપજો.
મારું નામ ખંભાળિયા ભરતભાઈ દુલાભાઈ. મારું agri Shri Khodiyar fertilizer and seeds.
તમારો
મારો મોબાઈલ નંબર છે 9904737205.
ગામ?
ગામ કારિયાણી છે અને આ સલ્ફામેક્સ કોરોમંડલનું અમે 2 વર્ષથી વાપરીએ છીએ, જેમાં તેલની ટકાવારી વધારે છે. કપાસ, મગફળી છે, તેમ તેલીબિયા પાકમાં સલ્ફર આપવું ખૂબ જરૂરી છે અને એમાં એફએસઆર ટેકનોલોજી છે, એટલે એના તમારે રિલીઝ થતા અને લાંબો ટાઈમ સુધી એ કામ આપે છે.
તો ભરતભાઈએ વાત કરી કોરોમંડલના સલ્ફામેક્સ વિશે, જે ઘણા ખેડૂત મિત્રો ડાળિયા સલ્ફર તરીકે પણ ઓળખે છે અને ઘણા ખેડૂત મિત્રો ડાળ તરીકે પણ ઓળખે છે, ફાડા સલ્ફર તરીકે પણ ઓળખે છે. તો સલ્ફામેક્સ વિશે વધારે વાત કરું, ભરતભાઈએ જણાવ્યું એમ એફએસઆર ટેકનોલોજી એટલે કે ફાસ્ટ સલ્ફર રિલીઝ, કે આ સલ્ફામેક્સ છે એ 8 દિવસથી લઈ અને 120 દિવસ સુધી મળતું રહે છે. જે સલ્ફર આવે છે તે જમીનને પોચી પણ રાખે છે, જેથી મૂળનો વિકાસ પણ સારો થાય છે અને ફૂગ પણ નથી લાગતી. સલ્ફર જે ફૂગનાશકનું કામ કરે છે તેમાં પણ સલ્ફામેક્સ કામ આપે છે. વધારે વાત કરું તેલીબિયા વર્ગના પાકો, જેમાં જેમ કે શીંગ છે, કપાસ છે, સોયાબીન છે, તેમાં તેલનું પ્રમાણ વધારે છે, જેથી ખેડૂતોને ઉત્પાદન પણ વધારે મળે છે. તીખાશ વર્ગના પાકો જેવા કે મરચી છે, ડુંગળી છે, લસણ છે, આમાં તીખાશનું પ્રમાણ વધારે છે. અને પ્રોટીન વર્ગના પાકો જેવા કે ચણા છે, તુવેર છે, મગ છે, આમાં પ્રોટીનનું પ્રમાણ વધારે છે. તેથી પ્રોટીનનું પ્રમાણ વધશે એટલે ખેડૂતોનું ઉત્પાદન પણ આપોઆપ વધશે. અને ત્યારબાદ વધારે વાત કરીએ તો આપણે કંપની દ્વારા એક લકી ડ્રો સ્કીમ રાખવામાં આવી છે, જેમાં ખેડૂતોએ જે ડીલર પાસેથી ખરીદી કરે ત્યારે આ QR code scan કરવાનો છે. ત્યારબાદ સ્કેન કર્યા બાદ તેમાં ખેડૂતનું નામ, મોબાઈલ નંબર અને કેટલા કેજી ખરીદી છે તેની ક્વોન્ટિટી એટેચ કરવાની છે અને ડીલર પાસેથી જે પાકું બિલ મળે તેનો ઇમેજ સ્કેન કરી અને સબમિટ કરવાનું છે. તેમાં 200 પ્લસ ફાર્મર વિજેતાઓ બની શકે, જેમાં ઘણી બધી વસ્તુઓ ગિફ્ટમાં રાખવામાં આવી છે. આભાર ભરતભાઈ.